આપણી દાદી, આપણી નાની ભલે ક્યારે સ્કૂલ ન ગઈ હોય, કોઈ યુનિવર્સિટી એને ખબર પણ ના હોય, પરંતુ ઘઉંને મોવાના હોય ત્યારે એ દિવેલમાં મોતા. ચોખાને મોણા, ચોખાને પહેલાં સાચવીને રાખવાનું હોય ત્યારે એ દિવેલ નાખીને રાખતા. તુવેરની દાળને લાંબા સમય સુધી રાખવાની હોય ત્યારે એ દિવેલ લગાવીને રાખતા. ઘઉંની રોટલી જ્યારે આપણે ખાઈએ ત્યારે ઘઉંમાં દિવેલ લગાવેલું હશે તો એ આપણા શરીરની અંદર જશે. ચોખા આપણે ખાઈશું ત્યારે ચોખાનું દિવેલ આપણા શરીરની અંદર જશે. તુવેરની દાળ બનાવશું ત્યારે એને જ દિવેલ લગાવેલું હશે, એ બાને દિવેલ આપણા શરીરમાં જશે અને ઘણી બધી સમસ્યાઓથી આપણે બચી શકીએ છીએ. પેરાલિસિસ એમનેમ નથી આવતો, હાર્ટની બીમારી એમનેમ નથી થતી, કંપવાત એમનેમ નથી થતો. મોટી ભાગની જે ગંભીર બીમારી છે એ વાત પિત્ત કફની અંદર વાયુના દાયરામાં આવે છે અને વાયુ શાંત રહે એટલા માટે તમારા શરીરની અંદર, મારા શરીરની અંદર દિવેલ જવું ખૂબ જરૂરી છે. એટલા માટે આપણા ઋષિ મુનિઓ, આપણા વડીલો, આપણી દાદી, આપણી નાની આપણા ભોજનની અંદર દિવેલ કેવી રીતે આપણા શરીરમાં જાય એવી નાની નાની પરંપરાઓ મૂકીને ગયા છે.